નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના આશાસ્પદ યુવાનનું અજાણ્યા વાહન ચાલકની ટક્કરથી કરુણ મોત. તાલુકાના વેડચ ગામના શૈલેષભાઈ રમણભાઈ જાદવ નામના 35 વર્ષીય યુવાન વેડચથી ગજેરા ઉચ્છદ ગામ વચ્ચે આવેલ દાંડી માર્ગ પર બાઇક લઈ પેટ્રોલ પંપ પર પેટ્રોલ લેવા નીકળ્યા હતા. નિર્જન દાંડી રોડ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે જ લોહીલુહાણ હાલતમાં પ્રાણપંખેરું ઉડી ગયું. અકસ્માતની જાણ વેડચ ગામમાં થતાં પરિવાર અને ગામમાં શોકનું મોજું પ્રસર્યું. ઘટનાની જાણ વેડચ પોલીસને થતાં પોલીસ સ્થળ પર જઈ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસનો દોર આગળ ધપાવી રહી છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.